જય માતાજી મિત્રો, આજે સવાર સવારમાં આપણે આંબાની કેરી વેણવા આવી ગયા છે. તમે જો સંજયભાઈ ઉપર ચડી ગયો છે, તો સંજયને કીધું આજે જો વાતાવરણ બેસ્ટ છે અને સંજયભાઈ જો કેટલે બધે ઉપર ચડીને કેરી વેણે છે. જો તો અમારા બે ભત્રીજા આવી ગયા છે.
અંદર રહીને કેરી
જો પડવાનું નહીં, એક કેરી બેટા છે ને નીચે નહીં પડવા દેવાની, બરોબર?
એટલે હું એકલા એકલા ચડાયો.
હા, અને જો ઉપર મધ બીજું બેઠું હોય ને તો ધ્યાન રાખજે ખાસ. રેડી? હા,
કાકા આવી તો પાકી છે.
કઈ એ તડકાની થોડી હોય, પાકી ના હોય.
ઈ નહીં, બીજી હી ને હોય.
ક્યાં હે? આ પેલી દેખાય રહી ને બગડે પેલી, એ થોડી તડકાની ઓલી થઈ ગઈ હોય, પાકી ના હોય. પાકી તો હે ને ઉપર પાકે નહીં, આપણે પકવવી પડે બેટા, ઉપર ના પાકે સમજ્યા. તો મિત્રો અમે જો આવડી આવડી કેરી છે તો અમે વેણવા આવી ગયા છે. જુઓ તમે અહીંયા આ ટાઈપની છે અને ઉપર બહુ ઘણી છે. જો ઉપર મધ બેઠું હોય બેટા જોજો ખાસ. તો થોડી કારણ કે પવન છે અને હવામાન તમે જુઓ સૂર્ય કઈ ટાઈપનો દેખાય છે, એકદમ હવામાન અત્યારે છે ને અલગ છે ચોમાસા જેવું.
પપ્પા, હું કેરી લાખવા આવું રહું બતાવા.
હા, હે
હું કેરી લાખવા આવું રહું બતાવા.
એટલે
કેરી લાખવા આવું રહું હું.
હા, તે નીચે વીકીને મૂકી નીચે લાવી કેટલી લે વેણી અહીં નીચે?
હે
તો વેણવાની જો આ ટાઈપની કેરી છે,
ચાચી.
વેણવાનું ચાલુ કર્યું છે. શું કરે તો?
લઉં રે કેરી
હા, મૂકવા આવ્યો
મેલવા આવ્યો. હા, ભારી પડે છે એટલે હું ઓછી લાવ.
હે?
ભારી પડે.
પેલી મોટી થેલી લઈ જાય, નીચે નહીં પડવા દેવાની, આપણે નીચે કેરી પડી એમ ને.
નહીં જ પડવા દે તમને.
ચા મધ ચા બેઠું?
મજા આ બેઠું,
તો એક મધ બેઠું હોય ખાલી ઉપર, અહીંયાથી આપણે સાચવવાનું જો કેડે નહીં એમ. ક્યાં હે?
આ બેઠું.
ઓ મધ બેઠું હે જો અહીંયા. એ તો દેખાય છે. તો હાલો જો, જો ડાળી ના હાલવી પડે, ડાળી હાલી છે ને તો તમને પછી ત્યાંથી વેણતન ઉતરતન બધું નહીં આવડે પાછું ફટાફટ. હો, એ ધ્યાન રાખજો એમ,
પડે ખબર
હવડે હવડે પેલું કરવાનું એમ.
છે ને પેલા દોડીએમ ફરો.
મિત્રો આજે આવડે બધી આખી વાડીમાં તમને જો કેટલા આંબા છે, લીંબુડી છે, બધા ઝાડવા તમને દેખાડવાનું. હા બેટા, એ પડીશ બેટા, તું ઉતરી જા, ઉતરી જા, પડીશ. તો આપણે બધા આંબા જોવાના છે કે કેટલી કેટલી કેરી છે ને કેવી છે બધા. અને જે છે ને જો તમે ખાસ આ બધું ફ્રોમ હાઉસ જેવું છે, જો ચીકુ છે, જાંબુ છે, લીંબુ છે અને આંબાની તો વાત જ જવા દો. બધી કેરી આપણે અલગ અલગ છે, બધાના નામ તો આપણે નથી આવડતા, પણ તમે જોજો અને કોમેન્ટ કરજો કઈ કઈ કેરી છે, આપણે બધી જોવાની છે અલગ અલગ. નામ તો આપણને એટલા બધા આવડતા નહીં કઈ કેરીને શું કહેવાય, પણ બધી કેરીઓ તમને હે ને દેખાડીશ અને કઈ કેરી મતલબ વધારે ખાટી અને કઈ નથી એ બધું આપણે જોવાનું છે. તો હાલો આપણે શરૂઆત કરી દઈએ.
તો આ આંબો તમે મિત્રો જુઓ, એકદમ નાનો છે, બરોબર. હવે આને છે ને આ વર્ષ જ કેરી આવી છે ખાસ કરીને. તો કઈ રીતે તમે જુઓ ખાસ કરીને, તો આ ટાઈપની કેરી આવેલી છે અને શું કહેવાય એ આપણને ખબર નથી પડતી કઈ કેરી કહેવાય. તો આ ટાઈપની કેરી એને આવેલી છે, બરાબર. જો અહીંયા ઘણી બધી કેરી આવેલી છે. અને આ આંબો છે ને, આને કેરી તો ગઈ સાલ પણ આવી હતી, પણ ઓછી હતી. આ સાલ થોડીક વધારે આવી છે. હવે આ તો બધું ઘાસ બાજરો છે આપણા માલઢોર માટે. અને આ તો તમને મિત્રો ખબર જ છે, આપણે શાકભાજીમાં વપરાય મીઠી ગિલોડી છે. અને આનું તો મિત્રો હર કોઈ વ્યક્તિ શાક કરતું જ હોય છે. અને આ છે જાંબુ. મતલબ ગઈ વખત વાવાઝોડામાં એક જાંબુ હતો, પણ એ ભાગી ગયો હતો, તો મેં એક અલગથી ઉછેર કરી દીધો છે અને આવડો મોટો થઈ ગયો છે, પણ હજી આને આ સાલ જાંબુ આવશે નહીં, આવતી સાલ આવવાના છે. ત્યાર પછી છે મિત્રો ચીકુ. તમે જુઓ મિત્રો, ચીકુનું ઝાડ ના જોયું તો જોઈ લો. અને ઘણા લોકો કહે છે કે ચીકુ પાકે નહીં, તો મિત્રો ચીકુ પાકે પણ છે, નથી પાકતા એવા નહીં, ઘણા ચીકુ પાકે છે. મેં હમણાં હમણાં છે ને બધા ખાસ વેણી લીધા છે, છોકરા બધા ખાસ દેખાય એટલે ખાઈ જાય છે. અને આ છે જો લીંબુડી, અને એટલા બધા લીંબુ આવેલા છે, અનલિમિટેડ લીંબુ આવેલા છે. જો તમે અહીંયા ખાલી તો આ બધા લીંબુ આવેલા છે, બહુ મોટું છે. અને આ અલગ છે, થોડાક મોટી સાઈઝમાં છે એના લીંબુ. જો અહીંયા આ ટાઈપના છે લીંબુ, બરોબર. હવે અહીંયા એક આંબો હતો, પણ એ આંબાને છે ને થોડીક થડમાં જોઈ આવી ગઈ હતી, એટલે એને છે ને કાપી દીધો અમે. તો જો આ આંબો હોય ને, આ કાપી નાખ્યો છે હમણાં 4-5 દિવસ થયા, કારણ કે ઈંધો ચડી ગઈ હતી અને અમે ભાગી જવાનો હતો, પછી એને કાપી નાખ્યો, સમજ્યા? એટલા માટે પછી એને કાપી દીધો છે. ત્યાર પછી આ છે લીંબુડી. હવે આ એક અલગ આંબો છે. હવે આની કેરી મિત્રો જુઓ તમે કઈ ટાઈપની છે, કોમેન્ટ કરજો. અને આ કેરી શું કઈ કેરી કહેવામાં આવે, તો આને કેરી આ ટાઈપની છે અલગ. તો તમે જોતા હશો અલગ છે, આની લાંબી સાઈઝની કેરી છે, બરોબર. અને એક